ગુજરાત મધ્યપ્રદેશને જોડતી ખંગેલા આંતરરાજ્ય બોર્ડર ઉપર વાહન ચેકિંગ દરમિયાન કતવારા પોલીસ અધિકારી ઉપર હુમલો કરવામાં આવ્યો છે. મધ્યપ્રદેશથી આવતી આઈસર ગાડીને ચેકપોસ્ટ ઉપર ઊભી રખાવતા ગાડી ચાલક ગાડી લઈને ભાગ્યો હતો, જેમાં કતવારા પીઆઈ ઉમેશ ગાવિત આ ટ્રક ચાલકનો પીછો કરતા ટ્રક ચાલકે પથ્થર વડે હુમલો કર્યો હતો. ઘટનામાં કતવારા પીઆઈ ઉમેશ ગાવિતને મોઢાના ભાગે ગંભીર ઇજાઓ થતાં તેમને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. ઘટનાને લઈ ડીવાયએસપી, એલસીબી, એસઓજી સહિતનો પોલીસનો કાફલો પોલીસ સ્ટેશને અને ઘટના સ્થળે ધસી આવ્યો હતો. નોંધનીય બાબત છે કે એકત્રીસમી ડિસેમ્બરને લઈ બોર્ડર ઉપર પોલીસનું સઘન ચેકિંગ દરમિયાન આ બનાવ બન્યો હતો. પોલીસે આ ઘટનાને લઈને વધુ તપાસ હાથ ધરી છે, પરંતુ સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર પોલીસ અધિકારી ઉપર હુમલો કરનાર ટ્રક ચાલક ઝડપાઈ ગયો હોવાનું હાલ સામે આવ્યું છે. નોંધનીય બાબત છે કે આંતરરાજ્ય ચેકપોસ્ટ ખંગેલા ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે ઉપર આવેલી છે અને આ ચેકપોસ્ટ ઉપરથી અવારનવાર અવનવા કિમિયા અજમાવીને બુટલેગર તત્વો વિદેશી દારૂ તેમજ માદક પદાર્થોની હેરફેર કરવા માટે સક્રિય બનતા હોય છે અને આ જ મહિનામાં પોલીસે પણ સક્રિયતાથી ભાગ લઈ બાર કરોડ ઉપરાંતનો વિદેશી દારૂ ઝડપ્યો છે. જ્યારે એકત્રીસમી ડિસેમ્બરને અનુલક્ષીને હાલ આંતરરાજ્ય ખંગેલા ચેકપોસ્ટ ઉપર પોલીસે વાહન ચેકિંગ સઘન બનાવ્યું છે, તે દરમિયાન આ બનાવ સામે આવ્યો છે, જેને લઈને હાલ પોલીસ તપાસ હાથ ધરી રહી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें, बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।